Yes, role. જી, આપના નામથી શરૂઆત કરીએ.
મારું નામ મકવાણા કપિલ જયંતિલાલ છે.
જી.
આ મારી બેન છે મકવાણા કલ્પના. આ મારા જીજાજી છે, એ પણ આર્મીમાં જ છે. તેનું પોસ્ટ હાલ યુપી ઝાંસીમાં છે. તેમનું નામ ધોરિયા પરેશકુમાર છે.
જી, ખાસ કરીને આજના 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે એક દેશના જવાન તરીકે આપ શું દેશને મેસેજ મોકલશો?
અમને લોકોને બહુ ગર્વ થાય છે કે આજે આપણા દેશનો 78 ઇન્ડિપેન્ડન્સ ડે છે. તે માટે હાલ બધા જ યુવાઓને એ મેસેજ છે કે તમે લોકો બી ખૂબ મહેનત કરો. જે અત્યારે નવી જે અગ્નિવીરની સ્કીમ બહાર પાડી છે, તેમાં તમે લોકો બી એવું ના વિચારો કે તે 4 વર્ષ માટે છે, તેના પછી શું થશે, શું નહીં થાય. તો તેના માટે મહેનત કરો, આગળ વધો ને આર્મી જોઈન કરો, દેશની રક્ષા કરો. જ્યારે તમે વર્દી પહેરો ત્યારે તમને ખૂબ પ્રાઉડ થાય. જ્યારે તમે લોકો સિવિલમાં જાઓ, ડ્રેસ પહેરો ત્યારે તમને જે રિસ્પેક્ટ મળે, તમારે જે સાથે લોકો ફોટો ક્લિક કરે, તમારી પાસે આવે, તમને પૂછે બધું, તો ત્યારે તમને મતલબ કે અંદરથી એવું થાય કે નહીં, મેં કંઈક કર્યું છે. ને જ્યારે તમારી પાસે વર્દી પહેરો ત્યારે તમને તમારા માતા પિતાને તમારા ઉપર ગર્વ થાય કે નહીં, મારા છોકરાએ કંઈક કર્યું છે. જ્યારે તે શેરીમાં બહાર નીકળે તો તેના આજુબાજુના બધા લોકો પૂછે, "આ તમારો છોકરો છે, આ છે," તો એ લોકોને બી તમારા ઉપર પ્રાઉડ થાય. Thank you.